જેતપુર કાગવડ ખોડલધામ ખાતે ટ્રસ્ટીઓની મીટિંગ મળી હતી. આજે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આવનારા નવા પ્રોજેક્ટ અંગે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પત્રિકા બહાર પાડી ટ્રસ્ટીઓને મીટિંગ માટે કહેવામાં આવ્યું હતું. ખોડલધામ ખાતે નરેશ પટેલની અધ્યક્ષતામાં મીટિંગ બંધ બારણે કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ખોડલધામ ટ્રસ્ટની મીટિંગ પેન્ડિંગ પ્રશ્નો, અટકાતા કામ, નવા પ્રોજેક્ટ તેમજ આગળની રણનીતિ ઘડવામાં આવી હતી. આ તકે ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા.
ખોડલધામ ટ્રસ્ટની આજે ત્રણ મહિનાની ક્વાર્ટરલી મિટિંગનું આયોજન હતું. આજે તમામ ટ્રસ્ટીઓમાંથી લગભગ પિચોતેર ટકા જેવા ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને ખાસ કરીને આજે મુખ્ય મુદ્દો જે ખોડલધામ ટ્રસ્ટ કેન્સર હોસ્પિટલનું આયોજન કરવા જઈ રહ્યું છે, એનું પ્લાનિંગ, અત્યારે ક્યાં સુધી ટ્રસ્ટ એનું કામ કરી રહ્યું છે અને તમામ ટ્રસ્ટીઓ વધારેમાં વધારે આ પ્રોજેક્ટની અંદર સમય આપે અને આ પ્રોજેક્ટ વહેલાસર પૂરો થાય એવી ભલામણ કરવામાં
સમિતિઓની પણ સમીક્ષા કરવામાં આવી છે. આગામી કઈ
બિલકુલ, દરેક સમિતિઓ, આમાં ઘણી બધી સમિતિઓ કાર્યરત છે અને દરેક સમિતિઓની સમીક્ષા આ મિટિંગની અંદર થતી હોય છે. એમાં સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની સમિતિ હોય કે સોમનાથ ટ્રસ્ટની સમિતિ હોય, આમાં કાંઈ પણ એમના પ્રશ્નો હોય અથવા તો કોઈ એની નિર્ણય લેવાના હોય, બધા નિર્ણય પણ આજ લેવાના છે.
ઘણા ટ્રસ્ટીઓ ગેરહાજર રહ્યા છે.
બિલકુલ નહીં. આ તમામ ટ્રસ્ટીઓને જ્યારે આમંત્રણ ગયું હોય તેમાંથી પચીસ ટકા ગેરહાજર હોય તો સ્વાભાવિક છે, કારણ કે કોઈને કાંઈ કામ આવી ગયું, પ્રસંગ હોય, કોઈ માઠું કામ હોય, તો આ તો સ્વાભાવિક છે કે લોકો કદાચ ન આવી શકે.